તેજસ ગાડી હાંકવા માંડ્યો છે. અરે વાહ, અરે વાહ, અરે વાહ, અરે વાહ, અરે અરે અરે, પણ બહુ ફાસ્ટ ગઈ, બહુ ફાસ્ટ ગઈ. બસ, વાળે ને વાળે વાળે. ક્યાં ગઈ ગાડી તેજસની? તેજસની ગાડી ક્યાં વહી ગઈ? અરે પણ બહુ આગળ વહી ગઈ. અરે પણ, અરે પણ, અરે પણ, આવા દે, આવા દે, આવા દે, આવા દે. અરે આવા દે, આવા દે, આવા દે, આવા દે. ગઈ હો, ગઈ ગઈ તેજસની ગાડી પાછળ ફાસ્ટ, પાછળ ફાસ્ટ ગઈ ગાડી. અરે પણ, અરે પણ, અરે પણ, બહુ ફાસ્ટ ચાલે છે ગાડી. અરે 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 અરે, બહુ હાલી ગાડી ફાસ્ટ હો, બહુ ગાડી ફાસ્ટ ચાલે છે. હે.
જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરને પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અમે જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
માથે બેડલું રે, રાધા જળ ભરવાને જાય.
હાથમાં લાકડી રે, કાનો પાછળ પાછળ જાય.
હાથમાં લાકડી રે, કાનો પાછળ પાછળ જાય.
ઓઢી ઓઢણી રે, રાધા મૈયરિયામાં જાય.
ઓઢી ઓઢણી રે, રાધા મૈયરિયામાં જાય.
માથે પાઘડી રે, કાનો પાછળ પાછળ જાય.
માથે પાઘડી રે, કાનો પાછળ પાછળ જાય.
કાના પાછા વળો રે, હું તો મૈયરિયામાં જાઉં.
કાના પાછા વળો રે, હું તો મૈયરિયામાં જાઉં.
પાછો નહીં વળું રે, હું તો સાસરિયામાં જાઉં.
પાછો નહીં વળું રે, હું તો સાસરિયામાં જાઉં.
માથે બેડલું
રે, રાધા જળ ભરવાને જાય. માથે બેડલું રે, રાધા જળ ભરવાને જાય.
હાથમાં લાકડી રે, કાનો પાછળ પાછળ જાય.
હાથમાં લાકડી રે, કાનો પાછળ પાછળ જાય.
હાથમાં ખંજરી.
રે રાધા સત્સંગ મંડળમાં જાય.
હાથમાં ખંજરી રે રાધા સત્સંગ મંડળમાં જાય.
હાથમાં બંસરી રે કાનો પાછળ પાછળ જાય.
હાથમાં બંસરી રે કાનો પાછળ પાછળ જાય.
કાના પાછા વળો રે, હું તો સત્સંગમાં જાઉં.
કાના પાછા વળો રે, હું તો સત્સંગમાં જાઉં.
પાછો નહીં વળું રે, હું તો દર્શન દેવા જાઉં.
પાછો નહીં વળું રે.
સરસ મજાના ઢોકળાને પલાળવાના છે. આમાં 3 ચાલિયા ચોખાને 1 ચાલિયું દાળ, પોણું ચાલિયું હોય તો પણ ચાલે. મેથી, આ નિમક,
હાલે કોઈ તપેલું તો જો, તું તપેલું તો જો, એમાં દે. પછી બધી વાત કરી.
મસ્ત મજાના ખમણ પલાળવાના છે. મેથી અને નિમક અને હળદર અને ગરમ પાણી મૂક્યું છે અને છાશ. મસ્ત મજાનું ખમણનું પલાળાઈ ગયું છે. નિમક અને મેથી ને હળદર ત્રણ વસ્તુ નાખીને છાશ અને ગરમ પાણી અને મસ્ત મજાનું પલાળાઈ ગયું છે. અને સાંજે કરવા હોય ને તો સવારમાં વહેલા પલાળવાના અને બપોરે કરવાના હોય ને તો સાંજે પલાળવાના. આમાં 3 ભાગના ચોખા ને 1 ભાગની દાળ, એટલે મસ્ત થાય. જેમ ચણાની દાળ ઝાઝી હોય ને એમ વધારે સ્વાદ આવે. મસ્ત મજાનું ખમણનું પલાળાઈ ગયું છે. મસ્ત મજાના ખમણ મૂકવાના છે. લીંબુનો રસ, સાજીના ફૂલ, કોથમીર, મરચાં અને અહીંયા પાણી પણ ગરમ મુકાઈ ગયું છે. અહીંયા ડીશમાં તેલ ચોપડાઈ ગયું છે અને મસ્ત મજાના ભેળવીને ખમણ મૂકવાના છે. મરચું, ધાણા, અને સાજીના ફૂલ, એની માથે લીંબુનો રસ અને એક આટે ઘુમડવાનું, આમાં બધું મિક્સ થઈ જાય. એકલા તપેલું હતું ને ફરે હો. મસ્ત મજાનું ભેળવાઈ ગયું છે. અને ગળપણવાળા ખાવા હોય તો ખાંડ પણ નાખી શકાય આમાં. સરસ મજાની ડીશ મુકાઈ ગઈ છે. અને થોડાક તીખાશ પડતા ખાવા હોય ને તો ઉપર ચટણી પણ રેડી શકાય. ગરમા ગરમ દેશી ઢોકળા.
વાહ, આ તદ્દન નવી રેસીપી, હમણાં કેદુના કર્યા નથી.
કોથમીર, મરચું, સાજીના ફૂલ, લીંબુ મિશ્રણ એક આટે હલાવવાનું, પછી તેલ ચોપડીને મૂકી દેવાના ફટાફટ.
એક ગણવો તૈયાર હોત થઈ ગયો છે ને? એક તૈયાર થઈ ગયો છે. એક આમાં હા.
જમવા બેહવાની તૈયારી. ફૂલ તૈયારી. બહાર
બા પણ જમવા બેસી ગયા છે હવે થોડાક જ સમયમાં. હા હા, બોલો.
જમવા બેહવાની ફૂલ તૈયારી.
અજરે મોસાળે સપનું આવ્યું, રામ ગયા વનવાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી ચાલીની સરિયા, આવ્યા વનરાવન મોજાય. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ભરતજી, તમ ઘેરે જાઓ મારા વીર. માતા કૌશલ્યા બહુ રુદન કરે છે, ધારણ દેજો એને ધીર. ભરતજી, તમ ઘેરે જાઓ મારા વીર. આપણા પિતાને પ્રણામ કેજો, માતાને દેજો આશીર્વાદ. ભરતજી, તમ ઘેરે જાઓ મારા વીર. વાંજિયા હોય એને પુત્ર દેજો, પારણીએ દેજો આશીર્વાદ. ભરતજી, તમ ઘેરે જાઓ મારા વીર. ભૂખ્યા રે હોય એને ભોજન દેજો, તરસ્યાને દેજો બોળા નીર. ભરતજી, તમ ઘેરે જાઓ મારા વીર. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા, ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘેરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો, મારે વનવાસ પૂરો કરીને જ હું આવે, કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલવાનું છે. એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા, એ પ્રમાણે જ રામ હાલ્યા હતા. એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ, કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું નથી અને આપણે સહન કરીએ ગયા એમ નથી. રામ કેવા શીલે હાલ્યા હતા ને એવા શીલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.